શું તમે જાણો છો કે રશિયન ગામો આટલા સુંદર કેમ હોય છે? ત્યાંના ગ્રામીણ લોકોની દિનચર્યા કેવી છે? અને કદાચ તમે જાણતા જ હશો કે રશિયન છોકરીઓ પૈસા કમાવા માટે પોતાનું શરીર પણ વેચે છે. રશિયન ગામડાના લોકો શું કામ કરે છે, ત્યાંના ખેડૂતો કેવી રીતે પશુપાલન કરે છે અને પ્રાણીઓના ઉછેરની ટેકનોલોજી શું છે, તેમના ડેરી ફાર્મ કેવા છે, તેમજ ત્યાંના ખેડૂતો કેટલી કમાણી કરે છે. અને આખરે આપણે જાણીશું કે ત્યાંની ગામડાની છોકરીઓ આટલી સુંદર કેમ હોય છે. આજે અમે તમને રશિયાના એક સુંદર ગામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે કુઝબાસ ક્ષેત્રમાં આવેલું છે. તે સંપૂર્ણપણે પર્વતોથી ઘેરાયેલું છે અને અહીં એક સુંદર નદી છે જેનું નામ વોલ્ગા નદી છે. આ સમગ્ર જગ્યા બરફથી ઢંકાયેલી રહે છે. અહીં આખો મહિનો ખૂબ જ ઠંડી રહે છે અને શિયાળામાં અહીંનું તાપમાન આરામથી -20 ડિગ્રી સુધી પહોંચી જાય છે. શિયાળામાં આખું ગામ ભારે ઠંડીમાં રહે છે. અહીં બરફના તોફાનો ખૂબ જ સામાન્ય છે. મિત્રો, રશિયામાં કેટલાક ગામો ખૂબ વિકસિત છે અને કેટલાક ગામો હજુ પણ પાછળ છે. અહીં તેમના પોતાના વાહનો છે. વાહન વ્યવહાર માટે ઘોડાગાડીનો ઉપયોગ થાય છે. અહીં ટ્રેક્ટરનો અને કારનો ઉપયોગ પણ થાય છે. પરંતુ જ્યારે ત્યાં ઘણો બરફ હોય છે ત્યારે તેમની પાસે હસ્કી કૂતરા હોય છે અને તેનો ઉપયોગ પરિવહન માટે માલ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે કરે છે અથવા કોઈપણ દિવસે હરણનો ઉપયોગ પણ થાય છે. કારણ કે શિયાળાના સમયમાં અહીં ખૂબ જ ઠંડી હોય છે, તેથી ગ્રામજનોનું મોટા ભાગનું કામ ઠંડીથી પોતાને બચાવવા માટે લાકડા એકઠા કરવાનું છે. તેથી તેઓ વૃક્ષો અને છોડમાંથી લાકડું કાપીને મોટી માત્રામાં લાવે છે. તે સિવાય પાનખરમાં બહુ ઓછી ખેતી થાય છે, એટલા માટે અહીંના લોકો નજીકના તળાવો પર ખૂબ આધાર રાખે છે. પરંતુ પાનખરમાં અહીંનું આખું તળાવ બરફથી થીજી જાય છે. તેથી આ માટે તેઓએ આ તળાવમાં છિદ્રો બનાવવાના હોય છે અને છિદ્રો કર્યા પછી તેમની પાસે જે પણ માછીમારીની જાળ હોય છે અથવા માછલી પકડવાના કોઈ પણ સાધનો હોય છે તે આ છિદ્રોમાં નાખવામાં આવે છે અને પછી લાંબા સમય સુધી તેની રાહ જોવામાં આવે છે. માછલીઓ તેમાં ફસાઈ જાય ત્યાં સુધી વજન પછી લાગુ કરવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે ખેંચ્યા પછી માછલી તેમાં ફસાઈ જાય છે અને તેને તેના માર્ગમાં લટકવું પડે છે. માછલીઓ ફસાઈ જાય કે તરત જ તેને બહાર કાઢી લેવામાં આવે છે. તેવી જ રીતે અહીંના લોકો માછલી પર વધુ નિર્ભર છે. પશુપાલનમાં હરણની એક પ્રજાતિ છે જેને રેની ડિયર કહે છે અને તેને ત્યાં ઉછેરવામાં આવે છે અને અહીં તેઓ પ્રવાસીઓના પરિવહન કરવા માટે ઉપયોગમાં લેવાય છે. તો હવે તમે જોઈ શકો છો કે આ તેમનું ગામ છે અને અહીં પશુપાલન માટે એક નાનું ઘર બનાવવામાં આવ્યું છે. અહીંના પ્રાણીઓ સાવ સફેદ થઈ ગયા છે કારણ કે અહીં ઘણો બરફ છે. તેમનો બીજો ઉપયોગ માલ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનો છે. તેથી હવે તમે જોઈ શકો છો કે તેઓએ તેમના માટે ઘોડાની ગાડી બનાવી છે, જેથી પ્રવાસીઓ તેની પાછળ બેસી શકે અને તેઓ આરામથી આખા વિસ્તારની આસપાસ ફરી શકે.
હસ્કી ડોગ્સનો ઉપયોગ માલ સામાન અને લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ આરામથી લઈ જવા માટે પણ કરવામાં આવે છે. અને આ ગામની નજીક વોલ્ગા નદી છે, જે રશિયાની ખૂબ મોટી નદી છે અને જાન્યુઆરીમાં અહીં મેળો ભરાય છે. અહીંના લોકોની પરંપરા છે કે બર્ફીલા પાણીમાં ડૂબકી લગાવવાથી તેમના તમામ પાપ ધોવાઈ જાય છે. તમને દરેક દેશમાં આ રિવાજ જોવા મળશે. ભારતમાં પણ લોકો નદીઓમાં સ્નાન કરવા જાય છે. જાન્યુઆરીમાં આ નદીમાં નજીકના ગામડાઓમાંથી સ્ત્રી અને પુરુષો નહાવા આવે છે. અહીંના લોકોની રોજિંદી દિનચર્યા છે કે સવારે ઉઠવું, જો ભારે બરફ પડે તો બરફ સાફ કરવો, રસ્તો બનાવવો, જેથી કરીને તેઓ તેમના કામ પર જઈ શકે અને તેમના ટ્રેક્ટર, ઘોડા અને ગાડીઓ લઈ જઈ શકે. પછી પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરવી એ પણ અહીં ખૂબ જ પડકારજનક કામ છે, કારણ કે તમે શિયાળામાં આ બરફમાં ખેતી કરી શકતા નથી. તેથી આ લોકો અગાઉથી ઘાસનો સંગ્રહ કરે છે અથવા તેઓ એવા સ્થળોએ લણણી કરે છે જ્યાં ઓછી હિમવર્ષા હોય છે. આ લોકોએ અન્ય સારી જગ્યાએ પોતાના ઘર બનાવ્યા છે. રશિયાના સરહદી વિસ્તારોમાં વસ્તી ઘણી ઓછી છે, પરંતુ તેની પાસે ઘણી જમીન છે અને તે લોકો પશુપાલન પર સૌથી વધુ આધાર રાખે છે. તમને જણાવી દઈએ કે તેઓ મોટા ભાગે ગાય અને ઘેટા પાળવાનું પસંદ કરે છે. એક ખેડૂત પાસે 20થી 25 પશુઓ હોય છે, જેના દૂધમાંથી તેઓ પનીર, ચીઝ અને ઘી જેવી વસ્તુઓ બનાવે છે. અને આ લોકો ખૂબ મોટી માત્રામાં ચીઝનું ઉત્પાદન કરે છે અને પછી તેને નજીકના બજારમાં સારા ભાવે વેચે છે.